હાલના દિવસોમાં દિલ્હીમાં લોકસભાનું સત્ર ચાલી રહ્યું છે. અલગ અલગ સાંસદો પોતાના વિસ્તારની સમસ્યાઓ આ લોકસભા સદનમાં ઉઠાવી રહ્યા છે. ત્યારે શૂન્યકાળ દરમિયાન ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવાએ પણ ભરૂચની સમસ્યા, નર્મદાની સમસ્યાને લઈને મહત્વનો મુદ્દો ઉઠાવ્યો છે. શું કહી રહ્યા છે Mansukh Vasava, શું તેમણે માંગ મૂકી છે સરકાર સામે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું સાહેબ. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભરૂચ લોકસભાના સાંસદ Mansukh Vasava જે અવારનવાર પોતાના બેબાકીથી વાત કરતા હોય છે, સિસ્ટમ સામે તેઓ પડતા હોય છે, મુખ્યમંત્રીને પત્ર પણ લખતા હોય છે અને લોકોનો અવાજ બનતા પણ જોવા મળતા હોય છે. ત્યારે આ દિવસોમાં દેશમાં લોકસભા રાજ્યસભાનું સત્ર ચાલી રહ્યું છે. આ સત્ર દરમિયાન તમામ લોકસભાના રાજ્યસભાના સાંસદો છે તે અલગ અલગ બાબતોને લઈને ચર્ચા કરી રહ્યા છે, જે પ્રશ્નો છે તેને લઈને સરકારનું ધ્યાન દોરી રહ્યા છે. ત્યારે ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવાએ પણ નર્મદા અને ભરૂચ જિલ્લાના જે અલગ અલગ તાલુકાઓ છે ત્યાં સિંચાઈની પાણીનો એક મોટો પ્રશ્ન બનતો દેખાઈ રહ્યો છે. ખેડૂતોને સિંચાઈનું પાણી ન મળતા ત્યાંના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે અને શૂન્યકાળ દરમિયાન સાંસદ મનસુખ વસાવાએ ખેડૂતોનો તેઓ આવાજ બન્યા છે અને તેમણે આ પ્રશ્ન ઉઠાવ્યો છે. તેમણે શું માંગ કરી છે પહેલા તે સાંભળી લો.
ધન્યવાદ.
आपने मुझे आज शून्यकाल के दौरान सिंचाई से संबंधित इस लोक महत्व के विषय को उठाने की आज्ञा प्रदान की, इसके लिए आपके प्रति हार्दिक आभार व्यक्त करता हूं। माननीय अध्यक्ष महोदया, मेरा भरूच लोकसभा क्षेत्र में सागबारा तहसील, डेडियापाड़ा तहसील, वालिया, झगड़िया और नेतंग जैसे किसान जो भारी संख्या में आए हैं वो सिंचाई से वंचित है। तो जो सिंचाई से वंचित है ऐसे किसानों को भरूच लोकसभा के आसपास इसी एरिया में नर्मदा बांध, करजण बांध के माध्यम से लिफ्ट इरिगेशन के माध्यम से सिंचाई की सुविधा उपलब्ध करा राज्य सरकार और भारत सरकार करे, ऐसे मैं मांग करता हूं। धन्यवाद।
હતા ભરૂચ લોકસભાના સાંસદ Mansukh Vasava. તેમણે વાલિયા, નેત્રંગ, સાગબારા, ડેડિયાપાડા સહિતના જે ભરૂચ અને નર્મદા જિલ્લાના તાલુકાઓ આવેલા છે ત્યાં સિંચાઈની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે, સ્થાનિક તંત્ર તેમજ રાજ્ય સરકાર આ બાબતે ગંભીરતાથી ધ્યાન લઈને જે ખેડૂતો સિંચાઈના પાણીથી વંચિત રહી રહ્યા છે તેમને ઘરે હાલાકી પડી રહી છે, તો તે મામલે તાત્કાલિક પગલાં લેવામાં આવે તે પ્રકારની માંગ તેમણે લોકસભા સદનમાં ઉઠાવી છે. ત્યારે જોવાનું રહ્યું કે આ મામલામાં રાજ્ય સરકાર કેટલી ગંભીરતા દેખાડે છે અને સાંસદ મનસુખ વસાવાએ જે મુદ્દો ઉઠાવ્યો છે ત્યારે કેટલી ઝડપી આ બાબત ઉપર, આ વાત ઉપર ધ્યાન આપવામાં આવે છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.